હારું, પેલા ભજન કરવા જતા અમે તો, અને આ પૈસા આયા નહીં. પેલા જવું પડશે મારા પૈસા લેવા. એક કોમ કરું, પેલા મગુબાને ફોન કરું. હલો.
હા, બોલો કિશુભા.
અરે મગુબા, આપણે પેલા ભજનમાં જતા યાર, પૈસાનું કર્યું?
વાત તો આ છે યાર, 5000 અત્યારે, 5000 બીજું વ્યાજ ચડાવે, 10,000 થયા છે ને.
તાની યાર, પૈસાનું કોક કરો ખેડો. આ મારે તો આ ઓનું પંચર પડ્યું છે, તે પલ્સરને કઢાવા જવું છે ને.
તમે હવે તૈયાર કરો, હું આ લંબી આવું છું.
હા, તે તૈયાર જ છે, આવો હેડો તમે.
આ આવ્યો તાન થોડી વારમાં.
કેટલા આવો છો કયો, હું આવું થોડો હોમો.
હો, મારા રસ્તામાં ભેગો થઉં છું.
હા, હેડો આવો તમે.
હાર તાન.
હા, મગુભાઈ બોલાવે છે તે જવું અને ઈયોન લઈને જઈએ પૈસા લેવા. પૈસા આજ તો ના આલે ને તો જો ઈયોના મોર ભાગી નાખું, આજ તો ભમાઈ નાખું.
અંગારી બંગારી ભૈદાને પેલા કિશુભા આવતા હોય ને પેલા ભજનના 10,000
મગુભા, આઘાડો આઘાડો કી યાર તમે.
પણ એમે જરા બ્રેક ના ખાવા.
અને ઓય, શું કરો તમે?
આ ભરાઈ ગઈ હતી અંગારી.
તમે પણ ઈ અંગાઈ મુકાય હેડવું પડે તમારે.
પણ મને શું ખબર તમે ઓય ઠોકશો ને કેળો બાજ નહીં મારી તમે.
સાઈડમાં રહેવું પડે, ઓય રસ્તામાં ના રહેવાય. લે હળો જઈએ પૈસા લેવા. પણ હો ભગ.
હા.
કનાઈ જવું પેલા?
પેલા કોંતીબા
ભજન વાળા ની કે કોંતીપા ની?
કોંતીબા બોલાવે, કોંતીબા નીકળ જઈએ.
હા, વચમાં કોંતીપા આપણને.
તાન, હેડો.
હા, કોંતીપા ની જઈએ હો. બેજો.
હા.
બેઠા.
હારું, ઊંઘ આવતી નહીં. હું કરું, હું ના કરું, મને તો કંટાળો આવે છે. ગરમી એ વધારે પડે છે, શું કરવાનું? કંટાળી ગયો છે હવે, કંટાળી ગયો છું. આનું શું કરું, હું ના કરું? વિવાહ નહીં, નકર જો જ વિવાહમાં ફરવા.
કિશુભા, જવા દે એવેન્જર.
જવા દો.
ઠોકતા ના પાછા.
હા, ના, ના.
આવો, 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 મગુબા, આવો. કિશુભા, આવો, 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 આવો.
હો, કોંતીપા, આયા, આયા, ઊભા. હા, સાઈડમાં કરવાનું.
આવો.
હા.
આવો, બેહો. પધારો. બેહો. બેહો. કિશુભા, બેહો.
આવો, બેહો.
મજામાં?
હો, મજામાં હું યાર, મજામાં હોય કયો.
કેમ?
તાણ યાર.
કેમ મજા નહીં?
તાણ અમારે તો જો આ કેવું હોય બધું.
એમાં સરસન ગાડી તો સારી છે યાર.
આ શું છે, નવું લાગ્યું?
આ નવું લાયા જો.
શાન લાયા?
પેડા બેડા જ લાવા તા.
અમારે લાયા 2-4 દાડા જ જ્યાં છે.
પેડા બેડા જ ખવડાવવા પડે નહીં?
પણ હજી વધારવાનું બાકી છે. અંધારી છે નહીં વધાર્યું, બીજું વધારીએ અજવાળી બીજા હોય એટલે.
એવું છે એમ?
પેડા તો પછી ખવડાવજો.
હા.
આ તો કોને ભજન કરવા આયા તમે બે?
આપણે ઘણું બાર ઘેર.
હા, તે 5000 બાકી રાખ્યા હતા કે અઠવાડિયે શેડી આલશું, અઠવાડિયે તો 2 અઠવાડિયે વ્યાજ છોડી 5000, 10,000 રૂપિયા લેવા આવ્યા છે.
અને હજી નહીં હાલે?
કયો હાલે?
અરે.
કને હાલ્યા?
મન તો કે હાલે આવું છું હું એમ કહેતા હતા.
ના, ઈ હાલ્યા હાલ્યા હોત તો શું કા આવો તમે?
હારું, આ ઘણીએ શેવો માણસ તો નીકળી લે, આ તો ખરાબ માણસ, શું કરવાનું?
તમે હવે તમારા વિશ્વાસ આયા હતા પાછા ભજન કરવા.
હા, હેડો, હમણાં ઘણું બાર ઘેર જઈએ આપણે.
હેડો તાન.
લે હળો.
હેડો હેડો.
લે હળો.
હેડો.
હેડો કિશુભા.
હેડો.
હો ભગત, પેલાને ફોન કરીને બોલાઈ જાવ આપણે લાલભાન.
હા, હાલો, હોભળો, લઈને ઓય આવજો બસ, આપણે ચારે હાથી જઈએ હો.
અમે બે અહીંયા કોનથી પાન બે હોય.
પૈસા માટે હાલ લબી લઈને
હા, રાગ રાગ જજો પાછા હો.
ઓય, બ્રેક નહીં પાઈ જોજો.
હા.
હા, વાગના.
રાગ રાગ જો. શું કરશું કિશુભા?
કોઈ નહીં, શું કરશું તમે?
ધંધા પાણી કેવું ચાલે?
ધંધા પાણી તો થોડું એવું છે હાલ.
મંદી આવી છે.
તાણ હું.
આ ગરમીનું કોઈ બોલાવતું જ નહીં, આ તાપ તો જોવો.
આ ગરમીનું કોઈ ટપકીએ જતું નહીં તે ભજન ભજનમાં બોલાવો કોઈ.
હાળું, એ તો યાર એવું ના કહેવાય.
એરંડા કઢાયા છે ના, બસ એટલે પછી ખરો ખાલે કરવું પડશે.
અરે તું હેડતું નહીં ના, કિશુભાનું ગાડું જબરદસ્ત. અલે લાલભા.
હા, બોલો મગુભાઈ.
પેલા ભજન કઈ આયા ને પૈસા લેવા જવાનું હેડો તાને.
અને આલ્યા નહીં એટલી કઈ?
5000 રૂપિયા વ્યાજ ચડી છે, હજી નહીં હાલે.
શું વાત કરો છો?
તાણ હું. હેડો, કિશુભા ને બધા જશે પેલા કોંતી.
લેડો તાન, લેડો બેસો.
ડાયરેક્ટ બેસજો, ડાયરેક્ટ ડાયરેક્ટ.
હા, જવા દો તાન.
જવા દો.
હા, જવા દો.
હેડતું નહીં, આ તો જબર સાયકલ છે.
તમે શું રાખ્યું તને? અરે
એવેન્જર છે ગમે તે પણ.
હો.
શિવરાત્રી આવે છે, કોઈ વિચારી કે નહીં શિવરાત્રીનું?
જવું છે ને મેળામ.
ચોકણ?
આપણા ખુશાલપુરી મહારાજ ધૂણી.
બરોબર. આઈ ગયા?
આઈ ગયો.
લાયા કા? હા, લાલબા આવો.
આયા આયા.
આવો આવો.
થાકી જાય યાર, આ તો ઈંડા પેલા કરતા હતા.
લે, બેહો.
હા કિશુભા.
બેહો.
ભંજીભા.
છોકરા હતા ઘણા દાડા છે, હમણાં જ દેખાતા નહીં. બેહો બેહો.
હા, પેલે એરંડા કઢાયા છે કે એટલે બે આમ તો ખરું ખાલે કરવું જ મારે.
અરે ફફડો તો છે એમ.
હા, માતા આવે છે.
એવું છે એમ?
ઓવે.
પોટલી ચાલુ નહીં કરી પછી 20 વાળી?
ના યાર, હું તો ભગત જેવો નહીં લેતો.
ખાટિયું?
આ તો ભગત છે ભાઈ.
ઓને કા તો.
એ વાતો નહીં કરી, મારા પેલા પૈસા હમણાં લેવા જવાના છે વ્યાજ.
ઓય યાર, મારે જરૂર છે.
આ વેચી નવું લાવવાનું છે મારે.
લેડો, આ પડ્યું લઈ લે, આ નવું લઈ લેડો.
ના, એને વધારવાનું બાકી છે, મુહૂર્ત કરવાનું બાકી છે.
ના, એનું વધારવાનું એ મોડા.
હા, સાવી લઈ લો.
સાવી લઈ
સાવી લેડો, લેડો.
પૈસા ના આપો તો બાઈક ઉઠાવવાનું છે છેલ્લે.
લો. રવા દઈએ કોનથી બા, હેડીને જઈએ.
હા હા, રવા દેવાનું.
કોઈ લઈ નહીં જાય
સોયલો મેલો, સોયલો મેલ દો, સોયલો મેલો, ઓય મેલો.
કોઈ લઈ નહીં જાય ને?
ના, કોઈ ના લે આપણા હોય.
હા, તો બરોબર.
મેલ દો.
ઓય મેલું હો.
હા, મેલો. હા, હેડો.
ચલો.
હેડો.
હેડજો જલ્દી.
હેડો.
પૈસાની આની જરૂર છે મારે, તો જવાનું છે મેળામાં.
આ આપણા તો ભાગ છે, ખબર છે કે?
એટલે
અડધો અડધ.
હા, કિશુભા.
હા.
હરી વળી બે જબર પાકી તો પૈસા
હારું. લાગત છે પૈસા પાક્યા તો.
એક નંબર વરિયાળી છે, જોવો તો ખરા.
42,000
એનો ફૂમતું તો જોવો, ફૂમતું.
હા.
ઓ ખાટુભા.
ખટબા.
હા મગુભા.
ક્યાં તમારા પપ્પા છે?
ખાટુભા.
તમને ખબર જ નહીં હો લાલભા.
હા, ખાટુભા.
હો કિશુભા.
પેલા બેસવા દેજો, થાક લાગ્યો છે બધું.
બેહો, લાલબા બેહો.
તમને ખબર જ નહીં યાર.
કેમ? શું થયું?
આખા મા બાપો તો મહાકુંભના મેળામાં ખોવાઈ ગયા.
અય.
શાણે?
તાનો હો.
હું વાત કરો?
તાન આખા ગામમાં કોઈ ખબર જ નહીં.
અરે
ના, મેલો.
આખા ગામમાં બધાને ખબર, તમને જ ખબર નહીં તાન.
હા, મન કોણ કે અમે તો વગરામ રહીએ છીએ.
અમે હેતરો મરી જઈએ, શું ખબર?
અરે અરે, ચાલ ના યાર, તો અઠવાડિયું થયું.
પણ ફોન તો કરવો હતો કા.
તમને તો કોઈ યાદ કરે ના પછી.
આ ઘણું બા લાગે છે આ ગોરી અંગાતી.
જતા જ ના રહ્યા પછી બાવત ના બની ગયા.
હું ખબર આમ એ તો કે હું તો પ્રવાસમાં જઉં છું કી.
પ્રવાસમાં ને પ્રવાસમાં બાવો ના બની જાય તો સારું જ નકા.
વખો છે મારતો.
પણ એ વાત છોડો કે આપણા શું કીધું હોભળો તમે.
જબરો વખો.
હા,
પૈસા 5,000 લેવા,
આપડે પેલા ભજન કર્યો તો ને પૈસા બાકી હતા.
તે તો કર કરતી નથી ઘણી નાલી.
પોસ બાકી હતા, અઠવાડિયે શેરી લેવા 5,000 વ્યાજ થયું, 10,000 લેવાના છે.
તે એ તો તને ખોવાઈ ગયા, હું કરું?
બોલાવો તાર પેલા અશોક આગેવાન હતા, જબ્બર નોટ ઉડાતા કળ કળ કળ.
હા, પે આવો સરપંચ ને.
હા બોલાવો બોલાવો બોલાવો, હાલ બોલાવો.
હા, હું ફોન કરું. હા, જ બોલાવું.
હા બોલાવો. આજ તો ના તો એ વાત છે તારે.
હલો,
બોલો ખાટુબા.
હા સરપંચ, ઓય ઘેર આવજો.
હા બોલો. શ્યામ એવું કોમ પડ્યું?
આ મગુબાને પૈસા લેવા આવ્યા છે.
એવું છે?
ઓહો, કી પેલા ભજનોના બાકી છે.
હા આવું હેડો. હા આવું હેડો.
એ હા, જલ્દી આવજો.
હા રેડો.
એ હા.
બોલો કોંતીભાઈ.
કોઈ એરંડા બેરંડા લીધા કે નહીં?
લીધા ને હમણાં કઢાયા ને ચાર પાંચ કોથળા.
એ
એવું છે?
હવે
ખડામાં મોણો ટીલડી વેણતો તો તાણ લાલભા ટીલડી બે કરતા રહું ટપ ટપ ટપ.
હા
એટલે આવતા ના પાછા રાજી કે વેણવા પાછા.
ભાઈ ભેગું જ કરવું પડે કે અરે છોકરા પહેણાવાના છે ભાઈ.
મેકો કોથરો છો, મેકો મેકો.
તાણે ઘરમાં રે.
અરે હું તો મોહનથાળ ખવડાવું છું, છોકરો પહેણાવું છું,
હા, શું વાત છે?
હું વાત છે.
કોંગ્રેચ્યુલેશન.
તમને ખબર નહીં?
આ મન તો યાર મૂડ જ નહીં, બાપો ખોવાઈ ગયા છે એટલે.
ના, હા,
એમ જે આવશે તો.
ઓહો હો.
ક્યાં ના
સરપંચ, આ સરપંચ આવી ગયા.
આવો કોંતીબા.
સરપંચ.
આવો આવો
એ સરપંચ આયા ગામના
આવો
આવો આવો
હો.
આવો.
ઓળખ્યા કે નહીં સરપંચ?
હા ઓળખ્યા ઓળખ્યા. આવો લાલબા.
બેહો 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 બેહો.
હા, બેહો
હા, બેહો બેહો
ના બેહો તમે, બેહો તમે, બેહો.
ના બેહો
ના બેહો
બેહો બેહો.
બેહો ઓય બેહો
બેહો તમે બેહો.
ના તો સરપંચ જગ્યા કરો.
બેહો
બેહો સરપંચ, લ્યો બેહો,
સરપંચ ને બેહો
ના
બેહો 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 સરપંચ.
ઓય બેહો, ઓય બેહો.
બે આવક ના ભૂઈ હારશું હમણાં.
ના અમે તો ભૂયા બે જઈએ. સરપંચ એટલે કોઈ મોટાઈ ના રખાય.
ના, તમે સરપંચ ના ના.
વાત સાચી.
ના રાખે.
હા
તમને જીતાડ્યા પણ તે ફોર્મમાં જ પાછા હો.
હા ફોર્મમાં તો શું હોય?
સરપંચ, આ મગુભાવ કીસ કે પેલા ભજન ના પૈસા નહીં આલે એમ કીસ.
હા અરે યાર કોંતીબા તો આલ્યા તો ખરા તે નતા આલ્યા.
મને શું હાલ્યા છે?
આ કડકતી કડકતી ગણતા જ હતા.
મને નહીં હાલ્યા ભાઈ,
આવું જૂઠું ના બોલાય હાખો.
મને પૈસા.
કોંતીબા બધા બાઈક કીધું જ નહીં લાયા.
હા ના બાઈક તો મારી મજૂરી ના લાવ્યો છું ભાઈ.
હું સરપંચ આવું એટલે કે
આલ્યા છે કડકતી ને કડકતી નોટો આલી છે.
કિશુભા લાગે છે
આ લાગે છે વેચ પૈસા ખાઈ ગયા છે ને બાઈક પેલું છે ને એ
આપણા પૈસા
હમણાં તો એરા પાછા નવા નવા સાધન લાવ પાછા, ખબર છે કે?
જ લાયા લાગે છે. ઓહો, ઈ જ લાયા લાગે છે રે.
હા
કોણ બનેગા કરોડપતિ 10,000 રૂપિયા નાખ્યા, 10 ના 20 કર્યા, 20 ના 40 બાઈક લાયા.
વેટો કરી ગયા લાગે છે રે.
આ તો બાઈક જ ઉપર લેવું તાર
એ જ કરવું પડશે હવે, વેટો કરવો જ પડશે હવે એનો.
કરવું પડશે કે મારા પૈસા મજૂર તબલો વગર માથ થાકી જશે.
તાણ તાણ હું
સરપંચ મારા સોખવટ કરાવો તમે આ તો
સોખવટ તો અમે એરા કેમ કરીએ આપડે.
બોલો કોંતીબા લઈ યાર પૈસા.
પૈસા તો હાલ્યા પણ મારું કોમ કાઢ્યું બસ. હું તમને આલું છું મારા વરિયાળી વેચીને. હેડો
વરિયાળી બરિયાળી વાત છોડો, છેલ્લા 20 દાડાથી ઓમ ઓમ ફરીએ છીએ.
કાલે બાજુ પકડીને પણ
સાખોટના પૈસા નહીં, બાઈક લઈ લે કે શું આપડે તો
અરે બાઈક લઈ ગયો હેડો.
બાઈક લઈ જ લેવું પડશે.
એવો ના લઈ જવાય સાધન બાધન ના લઈ જવાય, શાંતિ રાખો.
લડે આપણા બાઈક લડો તા.
સાધન બાધન ઈવન રવા દો, હમણાં નવું લાયા છે તે હીરા કી છે એટલે પછી આલી દે.
કાલ વાંધો કરશું કોક.
હા, આલી દે.
તમારા માથે તમે વશમાં રહેતા હોય તો.
20 દાડા
હા, તે તો અમે હાલશું પછી, એ નહીં હાલ પછી સાધન રવા દો હાલ.
હા, તો બરાબર, તમારે કબૂલવા પડે પછી.
હા, કબૂલી, અમે બીજું શું કર્યું કયો?
સરપંચ અત્યારે સીટે ખોવાઈ દે પાછી.
ઓવે.
સીટ તો અમે ખોવાઈ જ જઈ શકે આમ તો.
હા, તને કહો વાંધો નહીં. હેડો કે સુબાદાન આપણે કાલ હોજે પાછા આવીએ.
લેવડો તાર.
કાલ હોજે આવશું તાન, બીજું શું કરીએ?
લેડો તાન.
કાલે વાંધો કરીએ.
લે તારા તમારા બાઈકની ચાવી.
લાવ.
નકર બાઈક તો આલી તું પાછું.
હા
કાલે હોજે તો ઓન કરીએ હો.
હા, રેડો તો હો.
કળ કરતી હો, કળ કરતી.
હા, કડકડતી.
આવજો.
હા હા
એ હા.
છે હમણાં પાછા.
આવજો.
હા, આવજે. ના ના, આવું ઊંસા રહેજો તમે તાર.
કાલે પાછો આવું છું કાલે.
પેલા કોંતી બાપા છે એટલું જુઠ્ઠું બોલતા હતા, પૈસા ખાઈ ગયા છે બારો બાર નો એકણ ઉઘરાણી આયા છે.
ઈવાના ઘેર તો નવા નવા સાધન લાવે છે, ખબર છે કે?
તાણ નવ બાઈક લાયા છે હમણાં.
ઓવે, અને આપણા પાણી કે ફેરથી ને એવું કે વટો કરી જઈએ પાછો.
તાણ હવ આપણે તો ચકરી ખરા કે આપણે હાલ લે.
હા, એટલે એમ કે ફેરથી ને એવું કે ઈવન પાનથી ઉછીના લઈ જઈએ સરપંચ પાનથી એમ.
હવ ફોલે ફોલે.
પણ ઈવન તે દન પાછી કડકડતી નહીં આલી ઈવન, એ તો ખબર જ નહીં ઈવન પાછી.
હા, આલી જ છે કે એ તો એમ ખબર જ નહીં.
ના
અત્યારે હજી કાલ હજુ લેવા એ વખત વાત છે,
આવશે કે તો ઈવન કોનથી બાપા છે. હા.
એ વખત કોક કરવું પડશે ઓવન.
હમ.
કોંતીબા તો કાલ આપણો વાયદો કર્યો, કોંતીબા કાલ આવશે પાછા.
કોંતીબા, હોત નાળી જો આમ ફરતા નહીં હો.
હા, કશું વાંધો નહીં, કાલ હોજનાર આવજો બસ.
આમ ભૂલ ના થાય યાર, અમારે જરૂર છે પૈસાની.
નકર આ બ્લેક ગોળો જતો રહ.
કશું વાંધો નહીં, તમે લઈ જજો ફેવરજો બસ.
લે, હું આ પલ્સર કાઢું અને જઈએ, બરાબર?
હા હા, લઈ જાઓ.
હા, ઓમ થઈને ઓમ જવું.
લાલભા, હા બોલો. હેડ તો ઉપર છે, જગ્યા નહીં.
ઓમ.
હું તો આવું છું યાર, જજો.
આવા તા હેડતા.
લાલભા બેહો, આપણે બેહીએ.
ના ના, તમે જો, હું આવું છું, મારે થોડું કામ છે.
હા હેડો, અમે લાલભાન બે બેહીએ તઈ જો શાંતિ.
લાગે સાહેબ પૈસા ખાવાના કરે છે, ભેગા રહી.
બેહો લાલભા.
શાંતિભાઈ બેહો તા, હું જઉં તાને.
હો બેહું નહીં
ના ના, પેલા એરંડા છે ને, પેલા એમાં ખાડામાં પડ્યા છે એટલે.
એવું? હા હેડો. હા, હોજનાર આવજો તાર.
કોક લઈ. હા હા.
હારું તો હારું શું કરું, પૈસા વપરાઈ ગયા છે ને હારું બાઈક લાવી દીધું મેં તો નવું. શું કરું, કોઈ સમજણ પડતી નહીં. આ તો હોજે તો ઉઘરાણી આવશે હમણાં. શું કરું શું ના કરું કોઈ ખબર પડતી નહીં. મારે હારું મહાકુંભમાં જતું રહેવું પડશે હો, એવું લાગે છે. 100% એવું કરવું પડશે. હારું કોક કરું છે.
જો ભાઈઓ, પૈસા આવું વચમાં રહીને કોંતીમાં બધે એમ ખાઈ ના જવાના, જો ના હોય ના દેવા પડે, ને પછી આપણે કોઈ વસાઈ કાઢ લે તો હાલવાના એટલે કાઠું પડે. કેવું કોંતીબા?
હા, વાત સાચી છે.
નકર આકુંભમાં જવું પડે
હા,
હા, મારે કુમાં જવું પડે.
તાણ.
પણ અમે તો મજાક કરી છો, સિરિયસલી નહીં પાછું.
ઓવે, નકા મૂછો કાઢવાનો દાડા. અને ભાઈ ત્રીજો ભાગ આવવાનો છે.
તો વાટ જોજો એની.
જોજો.
વિડીયો
અને વિડીયો ગમે
લાઈક.
ગમ્યો હોય લાઈક, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો.